આગળ સમાચારમાં વાત કરશું. Ankleshwar તરફ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં આવેલા GoldenBridge નીચે કીચડમાં એક અજાણ્યા નવજાત બાળકનો મૃતદેહ મળી આવતા સ્થાનિકોમાં હલચલ મચી ગઈ હતી. પ્રાપ્ત વિગતો મુજબ, સ્થાનિક લોકોએ મૃતદેહ જોતા તરત જ સમાજસેવી ધર્મેશ સોલંકીને માહિતી આપી હતી. તો ધર્મેશ સોલંકી અને તેમની ટીમ સ્થળ પર પહોંચ્યા હતા. તપાસ કરતા જાણવા મળ્યું કે મૃતદેહ અજાણ્યા નવજાત શિશુનો હતો. આ ઘટનાની જાણ તાત્કાલિક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને કરવામાં આવી હતી. પોલીસે મૃતદેહને કબજે લઈ વધુ તપાસ શરૂ કરી છે અને ઘટનાને પગલે આજુબાજુના ગામોમાં ચકચાર મચી ગઈ છે. સોશિયલ મીડિયા પર પણ આ ઘટના ચર્ચાનો વિષય બની ગયો છે અને લોકો દ્વારા આવા કૃત્યને લઈને નારાજગી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
વાગ્યાના સુમારે Ankleshwar તરફના નર્મદા મૈયા બ્રિજ નીચે કીચડ અને ઝાડીઓની વચ્ચે એક નવજાત બાળકનો મૃતદેહ મળી આવેલ હોય, સ્થાનિકો દ્વારા મને ફોન કરવામાં આવેલ. હું અને મારી ટીમ NarmadaMaiya Bridge નીચે પહોંચતા ત્યાં જોતા ઝાડીઓની અંદર એક નવજાત બાળકનું પાણીમાં બોદાયેલી હાલતમાં એક મૃતદેહ જોવાતા આ મૃતદેહને અમે થોડો બહાર કાઢી લાવી, ત્યારબાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે.
જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS, ભરૂચ.